કેમ છો? તમને ખબર છે, આપણા સૌની જિંદગીનો એક સુવર્ણકાળ કહી શકાય ને એવો એક સમય હોય છે કે જેને આપણે આપણી તરુણાવસ્થા અથવા તો એમ કહી શકાય કે તરુણાવસ્થા અને યુવાવસ્થા એ બંને કહી શકીએ. એટલે કે પંદર વર્ષથી પચીસ વર્ષનો ગાળો. આ પંદર વર્ષથી પચીસ વર્ષનો ગાળો શા માટે આટલો બધો ઉપયોગી છે, તમને ખ્યાલ છે? કેમ કે આ પંદર વર્ષથી પચીસ વર્ષની અંદર જ વ્યક્તિ છે ને એ પોતાની કારકિર્દીનું ઘડતર કરી શકે છે. આપણે કમનસીબે એક એવા સમાજમાં છીએ કે જ્યાં આ પંદર વર્ષથી પચીસ વર્ષના કોઈ વ્યક્તિને પૂછવામાં આવે ને કે તારે તારી.